અમરેલી જિલ્લાના બગસરામાં શ્રીજી કેટર્સ નવલભાઈ માસરાણી દ્વારા તેમના માતુશ્રી મંગળાબેન તેમજ પિતાશ્રી અમૃતલાલભાઈની અવલૌકિક માળા પહેરામણી મનોરથનું આયોજન લોહાણા મહાજન વાડીમાં કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં વૈષ્ણવાચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજ જનના સહિત પધરામણી કરેલ અને વૈષ્ણવાચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજ તેમજ વૈષ્ણવાચાર્ય 108 શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવેલ.